ખ્યાતિકાંડમાં એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદ crime બ્રાન્ચે મહત્વની તપાસ અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ખેડાના કપડવંજમાં એક નાનકડા ફાર્મ હાઉસમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં હત્યાકાંડના સમગ્ર પ્રકરણમાં સૌથી મોટો ખેલાડી ચિરાગ રાજપૂત છે. રાહુલ જૈન અને મિલિંદ પટેલ બધા 12 નવેમ્બર અમદાવાદથી ભાગી ઉદયપુર પહોંચ્યા હતા, પરંતુ ત્યાં મેળ ના પડતા ચિરાગે તેના બીજા બે ફોલ્ડરોને બોલાવ્યા હતા. ત્યારબાદ ઉદયપુરથી તેઓ બધા ફરી અમદાવાદથી 60 કિલોમીટર દૂર ખેડાના કપડવંજ પાસે એક ફાર્મ હાઉસમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓ એક નાનકડા રૂમમાં રહેતા હતા. રૂમમાં તેઓ TV ચાલુ કરી આખો દિવસ ખ્યાતિકાંડના રૂચના સંદર્ભમાં માહિતી મેળવતા રહેતા હતા. એટલું જ નહીં, તેઓ ગૂગલમાં વારંવાર પોલીસે આરોપીઓને કઈ રીતે પકડે છે અને પોલીસથી કઈ રીતે બચી શકાય તેવા સર્ચ ચાલુ રાખતા હતા અને તમામ સર્ચ વિશે અમદાવાદ crime બ્રાન્ચને જાણવા મળ્યું હતું. તો સમગ્ર ઘટનાક્રમની અંદર હજી આ કેસના ત્રણ આરોપીઓ વોન્ટેડ છે, જેમાં સંજય પટોડિયા, રાજશ્રી કોઠારી અને કાર્તિક પટેલનો સમાવેશ થાય છે. આ સમગ્ર પ્રકરણમાં એમઆરમાંથી સીઓ બનેલા ચિરાગ રાજપૂતે આખું સેટઅપ ઊભું કર્યું હતું અને ખ્યાતિ હોસ્પિટલ ચલાવવા અને તેની ગોઠવણ કરવાનું કામ એ પોતે જ કરતો હતો.
જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલાં પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે crime બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલાં આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ચિરાગ રાજપૂતનો દોસ્ત છે એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકદૂજાની સંપર્કમાં હતા. ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે. ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાહિત છે. મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે. અને જોઈએ તો આ પહેલાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલાં આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો. ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર હતા. ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર 7 લાખ રૂપિયા મહિના છે. ચિરાગ રાજપૂતે એને અંડર એક ટીમ રાખી હતી. એક મિલિંદ પટેલ છે, જો પહેલાં સાલમાં પણ નોકરી કરતા હતા અને એને થોડા શેર માર્કેટમાં નુકસાન જતા એના વિરુદ્ધમાં પણ પહેલાં બે કેસ 138 મુજબ દાખલ થયેલા છે. આ લોકોનું કામ છે કે અલગ અલગ કેમ્પોમાં, ગામડાઓમાં જાય, ત્યાં મેડિકલ કેમ્પ યોજે, અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા. અને પીએમજેવાય પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય, એક એમરજન્સી કેસ, એક નોર્મલ કેસ. અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા. તો આ કેસમાં પણ આ લોકોએ સીમાં બતાવવામાં આવ્યો અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા. પ્રતીક હીરાલાલ ભટ્ટ, ચોથા આરોપી હીરલાલ ભટ્ટ અને પાંચમા પંકિલ, આ બંને ચિરાગ રાજપૂતની માર્કેટિંગ ટીમમાં કામ કરતો હતો. જેટલા બી આસપાસનો હોસ્પિટલ છે જ્યાં બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે, આ લોકોનો ડૉક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો, અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરોનો કમિશન પણ આપતા હતા.
અમદાવાદ crime બ્રાન્ચે જ્યારે આરોપીની પૂછપરછ કરી ત્યારે ચિરાગે જણાવ્યું હતું કે તે સાલ હોસ્પિટલમાં નોકરી કરતો હતો. ત્યાંથી તેને છૂટા કર્યા બાદ તે કોઈ મોટું ઓપરેશન કરવા માંગતો હતો, એટલે કે મોટી રોકડી કરવા માંગતો હતો અને તેના માટે અલગ અલગ ઇન્વેસ્ટરનો સંપર્ક કરતો હતો, જેમાં કેટલાક બિલ્ડરો હતા અને કાર્તિક પટેલ પણ હતો. બીજા બિલ્ડરોએ તો હાથ અધ્ધર કરી દીધા, પરંતુ કાર્તિક પટેલે પોતાનો બિઝનેસ એક્સપાન્ડ કરવા માટે તે સમયે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી હતી અને તેને ઇન્વેસ્ટમેન્ટ પણ કર્યું હતું, પરંતુ તે હોસ્પિટલના ઓપરેશનમાં ક્યાંક સામેલ ન હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.